જય દશામાં દશામાં નું થાપણ કરવા માટે કઈ કઈ વસ્તુ જોઈએ એ કહું છું તમને બાજો કોરું કાપડ માતાજીની ચૂંદડી કળશ શ્રીફળ આસો પાલવ ઘઉં પ્રસાદી માટે ફ્રૂટ માતાજીનો હાર ને માતાજીની આરતી કરવા માટે બે વાટું કંકુ ચોખા અબીગલા દસ ગાંઠો વાળવાનો સૂત નો દોરો હવે આપણે થાપણ કરીશું માતાજી નું જય દશામાં દશામા નું થાપણ કરીએ આપણે બાજોટ લઈએ પછી લાલ કાપડ લઈએ કોરું ઘઉં મૂકીએ આપણે દશામાની મૂર્તિ બેસાડી દઈએ એની બાજુમાં આપણે કળશ મૂકી દઈએ એમાં બે પાન મૂકી દઈએ પછી એની ઉપર શ્રીફળ મૂકી દઈએ પછી માતાજી ની મૂર્તિ છે એના પાસે મૂકી દઈએ માતાજી ની ચોંદડી ઓર્ડર દઈએ માતાજીને માતાજીને હાર પહેરાવી દઈએ માતાજીને પ્રસાદી માટે ફ્રૂટ મૂકી દઈએ શ્રીફળ ને ચાંદલો કરી દઈએ દશા માતાજીને ચાંદલો કરી દઈએ ચડાવી દઈએ માતાજીને શ્રીફળ છે એને તર આપણે ચડાવી દઈએ અઢી કલાક હવે આપણે સૂતરના દોરાને દસ ગાંઠો વાળવાની છે આપણે આ દસ ગાંઠો વાળી છે એને તમે કળશને પણ વેટી શકો છો ને માતાજીના ચરણ પાસે પણ મૂકી શકો છો દશામાં સ્થાપન અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ રીતે કરે છે અત્યારે જે આપણે સ્થાપન કર્યું તે દેશી કાઠિયાવાડી રીતે કરે છે જય દશામાં હવે આપણે આરતી કરીએ દશામા વ્રત કરવાની વિધિ દશામા નું વ્રત અષાઢ અમાસથી શરૂ કરવામાં આવે છે આ વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી નાય ધોઈને દીવો અગરબત્તી કરીને દશામાંની વ્રત કથા સાંભળવી દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા માટીની સાંજડી બનાવી તેનું પૂજન કરવું અને દસમે દિવસે એ સાંજડીને નદીમાં પધરાવવી પાંચ વર્ષ પૂરા થાય વ્રતનું ઉજવણું કરવું વ્રત કરનારે સોના રૂપા કે પંચ બ્રાહ્મણને દાનમાં આપવી શક્ય હોય તો કપડા લગતા કે રોકડ રકમ પણ દાનમાં આપવી સાચા દિલથી દશામાંનું વ્રત કરવાથી આપણી માઠી દશા જલ્દીથી દૂર થઈ જાય છે અને અને આપણને સુખ શાંતિ સમૃદ્ધિ જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો તો જે બહેનોને દશામાં વ્રત કરતા હોય તેમને શેર કરો જેથી તેમને યોગ્ય રીતે સ્થાપન કરી શકે જય દશામાં